કે મરી ગયા. કારણ કે એ તો અંદર એવી ઢાલ પહેરી છે ને કે વાગે જ નહીં, માયા ઢાલ. કેમ એટલે આનંદ પ્રભુ કાન પકડ્યો? આમ કાન, આમ કાન પકડ્યો, કેમ છે? અચ્છા અચ્છા. 8 ને 9, 8 ને 9 17. પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ. એટલે જીતુ પ્રભુ અવારનવાર અલગ અલગ પાસામાં થાય તો જ પૂરો પ્રકાશ થાય એવું છે? અનેક પાસામાં અવારનવાર, અનેક પાસામાં વર્ષો સુધી અવારનવાર આ જે પ્રકાશ છે, આકાશથી પણ મોટો આખો કેવળ પ્રકાશ, તો આ જ બધું છે ને, એમાં બીજું નથી ને બીજું થતું નથી. તો એ અવારનવાર અનેક વર્ષો સુધી અલગ અલગ પાસામાં આ પ્રકાશ પ્રકાશે તો જ આપણે એ પ્રકાશ રહી શકીએ એવું છે.
આમ તો એક અક્ષર
આકાશથી પણ મોટો આખો કેવળ પ્રકાશ, એ સત્રાક્ષર છે ને, કેવળ પ્રકાશ છે. આકાશથી પણ મોટો આખો અખંડ પ્રકાશ છે, અથવા કેવળ પ્રકાશ છે, અથવા અનંત પ્રકાશ છે, અથવા અભેદ પ્રકાશ. તો એ વારંવાર અનેક પાસાઓમાં સાંભળીએ તો જ આપણે પ્રકાશ રહીએ ને આભાસ ન રહીએ કે પછી તો કેવું છે?
પ્રકાશ છે જ, અને આપણે સાંભળીને કંઈ બીજા આવા રહ્યા કે આવા રહ્યા એવા આપણે છીએ જ નહીં, એવો આખો પ્રકાશ છે. એટલે જુદા બીજા
ફરીથી ફરી સંભળાતું નથી.
પ્રકાશ છે જ, અને એમાં આ પ્રકાશ અવનવા પાસામાં સાંભળીને અમે આવા રહ્યા કે અનેક વર્ષો સુધી નિત્ય નૂતન પ્રકાશ થયા કરતો હોય એ સાંભળીને જ આપણે પ્રકાશ રહી શકીએ એવું નથી.
અનેક વર્ષો સુધી.
એવો કોઈ બીજો પેદા જ નથી થયો, એવો આખો પ્રકાશ સ્વયં પોતે જ છે.
બોલો, કાંઈ કેવું જ
હવે કેવું છે?
તમારે?
તમારે કહેવાનું છે, કેવું હોય તો લો.
હા, આમાં કેવું છે?
એટલે તમે કીધું ને કે કાંઈ રહી ગયું છે, હા, તો પાછા એમ કે છે કે બોલવામાં તો બરાબર છે, પાછા એમ કે છે.
ના ના, એમાં નહીં, એમાં તો એટલે ના, એમને તો ના ના, એવું નહીં, એમને બરાબર કીધું કે એક અક્ષર કે એક વાક્ય કે એક સત્રાક્ષર સાંભળવાથી પણ એને સંપૂર્ણ પ્રકાશે જ.
એ તો
પરંતુ આમાં કહ્યું ને કે પુરુષાર્થ, તો જેનું ચિત્ત મલિન છે, એટલે કે વિષયાસક્ત છે, એને વારંવાર અનેક પાસામાં સોંભરે ને તો એને આ ભ્રાંતિ દૂર થતી જાય કે હું નહીં અને આ વિષય નહીં, એમાં આનંદ તો હોય જ નથી અને હું પોતે જ આનંદ છું. તો વારંવાર વારંવાર સોંભરે ને આ વિપરીત ભ્રાંતિ દૂર થાય, બીજું કોઈ ના થાય. પેલો પ્રકાશ તો એક શબ્દથી જ એને થઈ જાય, હું તો પહેલાથી જ હતો એમ કે નવો ક્યાં આવ્યો હું, ના હું થતું
હવે જે પ્રકાશ છે એ તો પોતામાં કેવળ પ્રકાશ છે, આકાશથી પણ મોટો આખો કેવળ પ્રકાશ છે, અને એમાં તો બીજું નથી, બીજું થતું નથી.
એમાં કઈ થતું
તો એ પ્રકાશ પણ જોજો બરાબર, નિત્ય નૂતન પ્રકાશ, એ પ્રકાશ પણ તો પોતામાં પોતે જ રહે છે, રહેતો હોય કે રહે છે, રહે છે, અને એમાં બીજું નથી ને બીજું થતું નથી. તો કમસે કમ સાંભળનાર છે એને એટલી તો ત્યાં ભલે એ ભ્રમ છે કે હું આ છું અને સાંભળું છું, પણ એને એટલી તો એ પ્રકાશમાં ખબર પડે ને કે પ્રકાશમાં તો પ્રકાશ પોતે જ છે, પ્રકાશ જ છે.
ના બ્રહ્મ
પછી એમાં હું આ સાંભળનારો અને બીજું બધું એમાં સેન્ટર લઈ લ્યો એટલે આખું સર્કલ આવી જાય, ઈગો લઈ લ્યો, અહમ લઈ લ્યો એટલે આખું દ્રશ્ય આવી જાય. એટલે હું ને આ દ્રશ્ય જે છે, તો હું જે પ્રકાશ સાંભળું છું એ તો આકાશથી પણ મોટો આખો આખો કેવળ પ્રકાશ છે. તો એમાં તો પછી હું આ અને મારું સર્કલ, કેન્દ્રને વર્તુળ, દ્રષ્ટાને દ્રશ્ય, એ કશું છે જ નહીં. એટલે મારે કંઈ પ્રકાશ રહેવાનું નથી, પ્રકાશ તો પ્રકાશ જ પ્રકાશ રહેલો છે. અને એમાં પછી કોઈ પણ બીજો કોઈ હું કે દ્રશ્ય, અહમ, સમજે છે ને, તો એવું સંભવતું જ નથી. એટલે ત્યાં તરત જ એ ભ્રમ છે એ ટળી જાય. જેમ બાળકને અંધારામાં ભૂતનો ભ્રમ અને ભય થાય તો એને નજીકથી લઈ જઈએ, એટલે કે આ તો પેટનું ઝાડનું થડ છે, ઠૂંઠું છે અથવા થાંભલો છે રાતના અંધારામાં, તો એનો ભ્રમ દૂર થઈ જાય. અંધારામાં દોરડીમાં સર્પનો ભ્રમ થાય તો લાઇટ કરીએ એટલે દોરડી છે, સર્પ ભ્રમ નથી. એમાં લાઇટ છે તો લાઇટ તો છે જ. અનંત સર્વત્ર નિત્યપૂર્ણ પરમ દિવ્ય જ્યોતિ, અનંત સર્વત્ર નિત્યપૂર્ણ પરમ બ્રહ્મ જ્યોતિ, અનંત સર્વત્ર નિત્યપૂર્ણ પરમ ચિદાકાશ તો આખો છે જ, પ્રકાશ જ છે. અને પ્રકાશ પ્રકાશ જ છે. એટલે ભ્રમ છે ત્યાંય પ્રકાશ થાય, એટલે થતો નથી, સાપેક્ષતાથી કીધું. એટલે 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 પ્રકાશ છે ને ભ્રમ નથી, ત્યાંય પ્રકાશ છે ને ભ્રમ નથી. પ્રકાશ કરવા પણ નથી કે થવા પણ નથી, અને ભ્રમ કરવા પણ નથી, થવા પણ નથી, અને પ્રકાશ પ્રકાશ જ છે. શું કહેવાય છે? ક્લિયર છે?
બરાબર. એટલે કોઈ એમ કે ચલો આખો પ્રકાશ છે, આકાશથી પણ મોટો આખો અખંડ પ્રકાશ છે, કેવળ પ્રકાશ છે, અનંત પ્રકાશ છે, અભેદ પ્રકાશ છે, અજરામર અખંડ અવિનાશી પ્રકાશ છે, કૈવલ્ય અનંત શુદ્ધ ચિદાકાશ પ્રકાશ છે. ચલો હું એ છું, હું જ એ છું, અને આ હું ને આ દ્રશ્ય કાંઈ નથી, તમારે કેવી રીતે રહેવું? તો એ જે પૂછનાર છે, એ પોતે જ પ્રકાશ છે. જે હું અને દ્રશ્ય નથી એ પ્રકાશમાં, જે ભ્રમ ઇલ્યુઝન જે નથી, એ કોઈ દિવસ પૂછી ન શકે કે હું કેવી રીતે પ્રકાશ રહું. પ્રકાશ જ પૂછે છે ભ્રમ માત્ર કે હું કેવી રીતે પ્રકાશ રહું. ચૈતન્ય હોય એ જ પૂછી શકે, જડ ન પૂછી શકે. અહમ અને જગત જડ છે, એટલે પૂછનાર જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છે. એટલે ત્યાં પછી એનું પૂછનારપણું છે રહેતું જ નથી, છે જ નહીં. અને પૂછનારપણું એટલે એમ માનતો હોય કે હું આ છું ને આ જગત છે ને હું પૂછનાર છું, તો જડ હું કદી પૂછી શકે નહીં. અને પૂછનાર ચૈતન્ય જ હોય તો પછી એનું પૂછવું નથી અને ચૈતન્ય પોતે જ છે. બોલો, નિત્ય નૂતન પ્રકાશ. શું શું તો આવું ઘણું બધું સાંભળીએ તો કેટલું યાદ રહે?
એ પૂછવું યાદ રાખવા જેવું એવું નથી, યાદ રાખવાથી કે પૂછનાર.
હા, આ શું કીધું તમે? હવે તમે એમ માન્યું કે હું આ છું ને આ જગત છે. હવે તમે કહો કે હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છું, તો કેવી રીતે મારે એ રહેવું છે? હા, તો પછી તો એ પૂછનાર છે એ ચૈતન્ય છે કે જડ છે? અહમ અને જગત તો જડ છે, એટલે હું આ છું અને આ જગત છે તો જડ છે, એટલે એ પૂછી જ ન શકે, ચૈતન્ય જ પૂછી શકે. પછી એમાં પૂછવું છે જ નહીં, કારણ કે પોતે જ ચૈતન્યમાં પૂછવું છે જ નહીં, પોતે જ છે. એટલે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ અનંત પ્રકાશ અનંત આનંદ અનંત શાંતિ પૂર્ણ વિરામ. જો હૈ સો હૈ. પૂછનાર એ ક્લિયર થઈ જાય આ વિવેકથી કે અહમ જડ છે, જગત જડ છે, એ પૂછી શકે નહીં, સમજાય કે નહીં? અને પૂછે તો ચૈતન્ય જ પૂછી શકે, પણ ચૈતન્ય તો પોતે જ છે, એટલે એમાં પૂછવા પણ નથી અને એમાં રહેવા પણ, કહેવા પણ, જાણવા પણ, અનુભવવા પણ, કે પોતે જ છે એવું પણ, સ્થિર થવા પણ, એ સ્થિર જ છે, નિશ્ચલ જ છે, ઇમ્યુટેબલ. બોલો, ક્લિયર? પ્રસાદ આવી ગયો ને? આ લઈ ગયો.